અંકલેશ્વરની નર્મદા ક્લીન ટેક કંપનીમાંથી સામાન ચોરી કરતા બે ઈસમો ઝડપી પાડ્યા હતા. ભંગાર સ્ટોરેજમાંથી ચાર પોઈન્ટ તેત્રીસ લાખના સામાનની ચોરી અંગે શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસ દ્વારા હ્યુમન ઇન્ટેલ અને ટેકનિકલ સર્વેલન્સ વડે ચોક્કસ માહિતી આધારે કંપનીમાં જ જેસીબી ડ્રાઈવર અને ડમ્પર ચાલકે સામાન ચોરી કર્યો હોવાનું ખુલ્યું હતું. પોલીસે બંનેની ધરપકડ કરી ચોરીમાં ગયેલા સામાન રિકવર કર્યા હતા. અંકલેશ્વર ઉમરવાડા રોડ ઉપર આવેલા નર્મદા ક્લીન ટેક કંપનીમાં ખુલ્લી જગ્યામાં બનેલા ભંગાર સ્ટોરેજ વિસ્તારમાંથી કંપનીની અલગ અલગ મશીનરીના પાર્ટ્સ તેમજ submersible, mixer, propeller, H P, filter press, feed pump, valve, bandwidth, flags સહિતના સામાન ચાર પોઈન્ટ તેત્રીસ લાખ રૂપિયાના સામાનની ચોરી થઈ જવા પામી હતી, જે અંગે શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવા પામી હતી. ચોરી અંગે શહેર એ ડિવિઝન પીઆઈ પીજી ચાવડાના માર્ગદર્શન હેઠળ પોલીસ તપાસ શરૂ કરી કંપનીના સીસીટીવી ચેક કરી સિક્યુરિટી ગાર્ડ અને અન્ય સ્ટાફની પૂછપરછ શરૂ કરી હતી. દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી માહિતી મળી હતી કે કંપનીમાં કોન્ટ્રાક્ટર પર કામ કરતા જેસીબીનો ડ્રાઈવર અને ડમ્પર ચાલક ભેગા મળી ચોરી કરેલ મુદ્દામાલ સંતાડી રાખ્યો છે. જે માહિતી વિજય ઝાલા અને મોહમ્મદ ઇલિયાસ અબ્દુલ રહેમાન શેખની ધરપકડ કરી તેમની આકરી પૂછપરછ કરતા તેને ચોરીની કબૂલાત કરતા પોલીસે તેની વિધિવત ધરપકડ કરી ચોરીને સંતાડી રાખેલા મુદ્દામાલ પણ બંને પાસેથી રિકવર કરી વધુ તપાસ શરૂ કરી હતી.